સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતી નિમિત્તે કુંડડા ગામથી લાખણકા ગામ સુધી અગિયાર કિલોમીટરની સુરેન્દ્રનગર જિલ્લાની સૌથી લાંબી પદયાત્રા શરૂ કરવામાં આવી, જેમાં સાંસદ સભ્ય શ્રી ચંદુભાઈ શિહોરા, પદયાત્રાના અધ્યક્ષ નાયબ કલેક્ટર ચોટીલા એચ ટી મકવાણા તેમજ ધારાસભ્ય શ્રી શામજીભાઈ ચૌહાણ તેમજ અન્ય અધિકારીશ્રીઓ તથા પદાધિકારીશ્રીઓ દ્વારા લીલી ઝંડી આપી આ અગિયાર કિલોમીટરની સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી લાંબી પદયાત્રામાં સામેલ થયા. પદયાત્રા લાખણકા ગામે પહોંચતા ગામ લોકોએ સ્વાગત કર્યું. લાખણકા ગામે રાખેલ પ્રોગ્રામમાં નાયબ કલેક્ટર ચોટીલા એચ ટી મકવાણા નાઓએ લોખંડી પુરુષ સરદાર પટેલના જીવન ચરિત્ર અને તેમના વિચારો વિશે વાત કરી, સાથે સાથે હાજર રહેલ તમામ વ્યક્તિઓને સંકલ્પ લેવડાવ્યો હતા કે બેકવર્ડ અમે સૌ અમારા બાળકને ભણાવીશું, કોઈ પણ ભોગે, કોઈ પણ પરિસ્થિતિમાં અમે અમારા બાળકને શિક્ષણ આપીશું. આ પદયાત્રામાં સંસદ સભ્ય ચંદુભાઈ શિહોરા અને ચોટીલા ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ, મામલતદાર ચોટીલા, તાલુકા વિકાસ અધિકારી, રેન્જ ફોરેસ્ટ ઓફિસર, અન્ય રેવન્યુ સ્ટાફ, પોલીસ સ્ટાફ, આરોગ્ય સ્ટાફ, શિક્ષકગણ, એનસીસી તેમજ અન્ય સ્ટુડન્ટ તથા મોટી સંખ્યામાં ગામ લોકોએ ભાગ લીધો હતો.